ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ ભગવાન ગણેશને સમર્પિત છે. આ તારીખ અનંત ચતુર્દશી તરીકે પણ ઓળખાય છે. આ શુભ અવસર પર ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવે છે. તેમજ આ દિવસે સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગણેશ વિસર્જન દરમિયાન નિયમોનું પાલન ન કરવાથી સાધક શુભ પરિણામ મેળવવાથી વંચિત રહે છે. ત્યારે આવો જાણીએ ગણેશ વિસર્જનના નિયમો અને તેના શુભ મુહૂર્ત વિશે. પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ કલાક અને દસ મિનિટથી શરૂ થઈ રહી છે. તે તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર કલાક અને ચુમ્માલીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં સત્તર સપ્ટેમ્બર મંગળવારે અનંત ચતુર્દશીની ઉજવણી કરવામાં આવશે. ગણેશ વિસર્જન માટેના શુભ મુહૂર્તની જો વાત કરીએ તો સવારના નવ કલાકથી અગિયાર મિનિટથી બપોરે એક કલાક અને સુડતાલીસ મિનિટ સુધી. બપોરનું મુહૂર્ત જોઈએ તો ત્રણ કલાક અને ઓગણીસ મિનિટથી ચાર કલાક અને એકાવન મિનિટ સુધી. સાંજના મુહૂર્તની જો વાત કરીએ તો સાત કલાક અને એકાવન મિનિટથી નવ કલાક અને ઓગણીસ મિનિટ સુધી અને રાત્રિના મુહૂર્તની વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બરના રોજ રાત્રે દસ કલાક અને સુડતાલીસ મિનિટથી ત્રણ કલાક અને અગિયાર મિનિટ સુધીનું રહેશે. ગણપતિ વિસર્જનના નિયમોની જો વાત કરવામાં આવે તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેનું મુખ ઘર તરફ હોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો પીઠ ઘર તરફ રાખવાથી ભગવાન ગણેશ ક્રોધિત થાય છે. ગણેશ વિસર્જન પહેલા ગણપતિ બાપાને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે તેવી પ્રાર્થના કરો અને જાણીએ અજાણીએ થયેલી કોઈ પણ ભૂલ માટે તેમની પાસેથી ક્ષમા માંગવી જોઈએ. વિસર્જન પહેલા ભગવાનની આરતી કરવી જોઈએ અને પ્રિય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. ગણપતિ બાપાને શુભ સમયે વિદાય આપવી જોઈએ. સાથે જ પૂજા દરમિયાન ચડાવવામાં આવતી વસ્તુઓને પણ વિસર્જિત કરવી જોઈએ. આવતા વર્ષે ભગવાન ગણેશ આવે તેવી પણ શુભકામનાઓ આપવી જોઈએ.